હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં છે? જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે તમારું. પ્રદ્યુમન પાર્કનો નકશો છે. આ નકશો હે કાક શેનો હે? સિંહ, દીપડા, બટન. અહીંયા પોસ્ટમોર્ટમ ડોક્ટર બધા આવી ગયા છે, પોસ્ટમોર્ટમ કરવાના છે હવે. આ દીપડો એક છે, આ સિંહ આવડો મોટો છે. ફોટા બોટા પડ્યા રાખો આપણે. જનાવર જુઓ તમે. હું પોતે બ્લોગમાં બનાવી રહી ગયો. આજે ફૂલ મજા કરવાની છે આપણે. હેલો મિત્રો, જોઈ શકો. મસ્ત બનાવ્યું હો, પણ આ
હમ.
મૂર્તિ તૈયાર લઈ આવી છે ને નથી?
બધા પ્રાણી બહાર છે, જેટલા છે ને.
આ બધા પ્રાણી બહાર છે જંગલમાં. જોઈ શકો પ્રાણી બધા.
આવી રીતનો નજારો હતો. બહાર જવાનો રસ્તો અહીંયા છે, થી બહાર જતો. લો મિત્રો, આપણે તો બહાર નીકળીને બેઠા છીએ અહીંયા બહારે બધાની વાટે. બંદર જોવા માડકું. હા, એ બંદર હશે એકાદું. બંદર બંદર જોવા મળશે અહીંયા. બંદર જોવા મળશે અહીંયા. આ બંદર જેવા બધા અમે બધા છીએ. બંદર તો ક્યાંય ખોવાઈ જાય આમાં.
બંદરિયા, ये બંદરિયા છોટી વાલી.
જો બંદર, બંદર જો આવ્યું બંદર. જોર્યું મહેન્દ્ર જોર્યો, જો આમ રખડે. એક જો આમ બેઠું છે, એક અધર ચડીને બેઠું. બંદર દેખાણું હો, બંદરિયા. જો આમ બેઠું લાકણી.
બેસે પાણી પીવે જઈ.
અમાર વિજય જો હેલા જાય આમથી આમ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. આજે જનાવર બધાય બતાડવાના હે. મજા મોજ કરવાની છે આપણે પ્રદ્યુમન પાર્ક રાજકોટ, ફૂલ મોજ.
મામાને કે બાબા.
કુલદીપ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે. આ બીજું માટકું જોવા મળશે.
આમાં આટલા અધર ન સડી શકતા હોય આમાં.
જોરિયા મિત્રો, તમે તો દેખાય ઓલા કણે બે બેઠા હે બંદર.
વાંદરા.
અમાર ભાણો ભાઈ રાજી થઈ ગયો હે, હું હું કરે છે ભાણભાઈ. હાલો ભાઈ, આ ફોટા પાડવામાં બીજી થઈ ગયા. આપણે તો વ્લોગ ઉતારવામાં જ છે. આ બધાને વ્લોગમાં લઈ લીધા. અહીંયા શું છે? ક્યાંક જનાવર તો છે. અહીંયા હું ભારતીય વરુ. આમાં ક્યાંક દેખાતું તો કીજો વરુ. ક્યાંય દેખાતું જ નથી અમને ઝાડવામાં. હંતાઈ ગયું લાગે કે તડકો લાગી ગયો લાગે એને. ફૂલ ફેમિલી સાથે જો બ્લોગ બનાવી ગયા છે. અંદર આવી ગયા.
થોડા.
વાંદર જોવા મળશે. હાલ કુલદીપ, અહીંયા આવતો રે. અહીંયા વાંદર જોવા મળશે. જો અહીંયા લણકું એવું કાંઈક નામ છે. જો આમ ઓલા કણે ચડીને બેઠું. હો મિત્રો, દેખાય છે વંદેરું? જો આમ બેઠું.
જનાવર ઓલા કરે ને એટલે.
જો બેઠા.
જો એક ઉતર, એક દેખાય.
હા, એ જો આમ બેઠું હુતું છે. એવા અમારા પ્રફુલભાઈ જો આગળ હાલ્યા જાય છે. ભાણભાઈ જો દોડવા દોડી કરે, એસી ને એવું થાય, બગડાટ જ બોલાવે છે ભાણભાઈ.
રાયડું નાખે કેવી.
દોડ દોડ દોડ, યાર ત્રાહી ત્રાહી ગાડી હેઠી ન પડી જાય ક્યાંક હો. જે કુલદીપ કરી દો, અહીંયા કરો.
મામા હામું
હા, એમ કરવાનું હો.
દેખાતો નથી તારો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એમ.
દેખાતું નથી આમાં.
તો મિત્રો તો કાંઈક સર્કલ આવ્યું છે કાંઈક, હવે પાણી બાણી પીવાનું. આમ જવું હોય તો આમ જાય. હવે મિત્રો માછલી ઘર જોવા, માવો ખાઈ લીધો, માછલી ઘર જોવા જઈએ અમે બધા. માછલી ઘરમાં પોગી ગયા હવે. મેરી ફેસ માછલીયું છે
માછલું જો કેવું છે
મિત્રો, જોવો માછલી જોવાનું, માછલી જોવો, માછલી છે જાતે જાતની મિત્રો. બ્લોગમાં બનાવી દીજો મિત્રો. માછલી જાતે જાતની જોવા મળશે, તમે જોવો. એક માછલી જો અહીં રે.
સફેદ માછલીયું છે કલરે કલરની. જોવો માછલી, જોવો, મજા લ્યો પ્રદ્યુમન પાર્કની. મોટી બધી માછલી છે, આમાં એક જ છે. જો રે છે. આને કાંઈક વિચિત્ર માછલી હો, ઉડતી એવું લે, પાંખડા વાળી. આ તો કઈ માછલી છે? એન્જલ, એન્જલ છે. હા, જો પાંખડા વાળી. જા માછલી આવી હો. ઓવારાના માછલી એવું કાંઈક નામ છે. એવું જનાવર છે, ખબર નથી પડતી. જો લાલ ટમાટર જેવું છે.
આ નાખ્યું જો ખુલી.
આ આખું મછલી દેખો, આ રેડ જાયન્ટ માછલી જો, એક જાય સફેદ એક નંબર છે.
જાયન્ટ.
હાલો, હવે માછલી ઘરે પૂરું થઈ ગયું. હવે અમે બહાર નીકળી છીએ. માછલી ઘર જોઈ લીધું, હવે એન્ટ્રી બાય છે. જંગલી કૂતરા, ઇધર કૂતરા નહીં દિખતા હે. હમ. જો કુત્તા દિખા. જંગલી કુત્તા આવાજ નહીં સુનતા હૈ. ઓ આવાજ નહીં. આ છે નાર વરુ બાગડ બિલ્લા, એ બાગડ બિલ્લા હે, દેખાય હે બાગડ બિલ્લા. ભૂચા લંબાઈ
બાગડ બીલા.
એ લંબાઈ ગયું, જોવો તમે, ઉકળાઈ ગયું, પૂછ્યું લંઘાઈ ગયું એવું લાગે છે આમાં. પૂછ્યું લંઘાઈ ગયું એવું લાગે. इधर बोर्ड रखा है शियालिया का. શિયાળિયા किधर दिखता नहीं है, किधर चला गया होगा? શિયાળિયું ક્યાં આવી છે આમાં? શિયાળિયું દેખાતું નથી.
ફોટો ખાવા કરી.
એમ જમવું કાંક છે હો.
ફોટો પાડી હવે આ બે આમ રે.
આ હાલો, હું ને ભાણુભાઈ જાય છીએ હવે ધરબડાટી. હાલ કુલદીપ, અહીંયા હાલો. હું ને અમારા ભાણભાઈ જાય બહડા સટી બોલાવતા. હલો કુલદીપ, રામ કુલદીપ દોડતા દોડતા આવે છે. હલો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દીજો, કહી દે કુલદીપ. કુલદીપ
કુલદીપ આ બાજુ
આમ જો, આમ કરી દીજે.
કરી દે લાઈક.
હા, અમારા ભાણાને લાઈક કરી દીજો. આ જંગલ બનાવ્યું છે સરકારે સ્પેશિયલ લવરિયાઓ માટે. લવરિયાઓને આમાં બેહવા આવવાનું, મીટિંગ ફિક્સ કરવાની લવરિયાઓને. કોઈ લવરિયાઓને આવવું હોય તો રાજકોટ પ્રદ્યુમન પાર્ક છે ખાલી. મજા મજા. દિખતા હૈ સફેદ વાઘ, દેખો સફેદ વાઘ દેખાય છે.
મોકલો ખેમામાં નહીં દેખાય.
જોવો મિત્રો, અમારા આઈફોનમાં ઝૂમ કરવું પડે હો, તો જ દેખાય. જોવો બે હુતા હે,
જો જો બે ઉતા, જો મોટા મોટા
મોટા મોટા વાઘ છે.
હોઈ ગયા છે તો જો. જાગો જાગો, અમે કેવડા લાગે તઈ અત્યારે અહીંયા આયલા જતા જો. ક્યાં પણ હશે સડીને ઉતાર જો. એનું હુવાનું સ્પેશિયલ હુવાનું કર્યા.
મિત્રો, અહીંયા કાંઈક છે ખરા, પણ પ્રવેશ બંધ છે એવું લખેલું છે. આમાં ઝરખ છે, પણ ઝરખ તો ક્યાંય દેખાતું નથી, ક્યાંક ખૂણામાં ગરીને હુઈ ગયું લાગે. ગુપસુપ ગુપસુપ થઈ ગયું છે એનું. મગર ઇધર મગર હે, મગર. અહીંયા મગર જોવા મળશે ભાઈબંધ. અમારા યુટ્યુબના મિત્રોને કે મગર જોવું હોય તો હાલો. મગર કિધર હે? वो પાણી में દિખ રહી હે. જો આમ હુતી લાંબી લત હે મગર.
તું આ એ
મગર જો અહીંયા હુતી છે, દેખાય છે મિત્રો, મગર છે અહીંયા. અહીંયા મગરનું બચ્ચું છે.
જો બુડી ગઈ હેઠી લ્યો.
ડુબાકી માર જાય ઘડિયાળ. તો એક મગર આમાં રખડે છે. બે મગર દેખાય છે સોખી ભલે ઈ
માસી મોઢું કેવું મોટું છે, લાંબુ.
તાર ફઈ જો રોય. લાંબી લાંબી જો.
લાંબી મગર હે, જબરી બધી ખા જાય. અહીંયા વાઘ જોવા મળે છે.
આવો આવો આવો.
હાવજ જો ઓલા લીમડા પાસે હું તો
આ છે વાઘ, તમે તો જોયો નહીં હોય એનકી કોઈ.
વાઘ છે, વાઘ જબરો વાઘ છે, રિયલ રિયલમી વાઘ છે.
આપને તો કિસી ને દેખા નહીં હોગા.
વાઘ હતો અહીંયા. હા, અમે
જો રૂસડા વાળો.
એક આ મકાન અંદર બેઠો હે, ખામે હે, એક આ મકાનમાં બેઠો હે.
હા રહ્યો રૂસડા.
અહીં છે જળ બિલાડું. આમાં ક્યાં જળ બિલાડું દેખાતું નથી, ક્યાં ગાયબ થઈ ગયું, ડુબાઈ ક્યાં મને મરી ગયું ને નાવા પડી ગયું એવું લાગે છે તડકાનું. વાઘ જોવા મળશે. સામે જો સુતા હે બે ઝાડવાન સાંયે. જો આમ પાડ્યો સીતો પાટ. અહીંયા વાઘ જોવા મળશે, સુતા હે. એક આ ટોટલા જેવું એમાં ફરીને સૂતું હોય જોર્યું. અહીંયા છે જંગલી શિયાળિયું હો. જો આમાં અંદર રહ્યું, બારું જાય, જો બારું અંદર ઘરી ગયું, ઘરમાં ઘરી ગયું. જો એ રૂપિયા અમે ખર્ચીને આવ્યા છીએ અહીંયા શિયાળિયા જોવા. અહીંયા હું જંગલી બિલાડી ક્યાં બેસ બિલાડી? હા, થળિયે હૂતું હે બિલાડી. આ જંગલી બિલાડી નીંદરમાં છે અત્યારે.
પાસ તો કરી છે હમણાં તો એમ
હરજીત બના.
અહીંયા શું
થાંભલા આડું ડોકા કાઢે છે, થાંભલા આડું હંતાઈ જાય.
આ બેઠું છું.
જબરો ડોલ કાકીડો આયો,
આ કાંઈ કીડો છે બીજું છે?
મોટો બધો કાકીડો હે, જબરો કાકીડો. હા, જાય ભૂખ્યું જીવું હોય તો કાકીડું.
આમ રહ્યું. ઓલા રૂમમાં શું હતું?
અહીંયા રાવું ચોરાળે કાક છે, ચોર્યું અંદર ભૂતું.
આ ઓલું કાંટા વાળું નથી આવતું, ઈ છે પૂંછડા વાળું
આ કાંટા વાળું અંદર ભૂત. આ કાંઈક જનાવર છે, આમાં કઈ બોડિયું મારેલું નથી. ઇધર તાલ બિલાડી હે, તાલ બિલાડી દેખો. ઓ ખોખામાં કરીને બેઠી જો. અરે તા આ સિંગરાડું છે ભારતીય, જો તમે ચોર્યું.
મોઢું આ બાજુ હારું. તો તું આમ જા, વિડીયો ઉતાર ના જોવે.
આ રહ્યું જો બેઠું સાનમુનું. હે દેખો. હાલો અજગરના મોઢામાં જવાનું છે આપણે હવે સાપ જોવા. સાપ દેખેંગે હમ સબ લોગ.
બીવે આખો મોઢું જોઈને બીવે, મોઢું જોઈને બીવે ઓલો.
સાપ સાપ. હાલો મિત્રો, આપણે સાપ ને મોઢા અંદર કરી ગયા. ડેન્ડુ ડેન્ડુ, આ ડેન્ડુ એક જો આ મજા મજા કરે છે. એક અહીંયા હુતું છે. આવી રીતે ખૂણામાં હુતા. લે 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 લે, પાણીમાં જો ગરમી નો થાય છે ને એટલે જો અહીં બેઠા છે, જો ફૂફાડા મારે છે દાદા. અહીંયા આવું રીતનું કાંઈક છે. આ લાંડા દાંડા પડકા પડ્યા, દાંડા દાંડા વાલા અજગર અજગર એક અહીંયા અજગર હુતું છે. જો અહીંયા જબરું છે, બહુ મોટું છે. મિત્રો જોઈ શકો અજગર કેવડું બધું છે. આ એક જો આમ હુતું છે.
આ તો લાકડા જેવડું છું.
આ તો બહુ જાડું થઈ ગયું, ખાઈ ખાઈને ચરબી વધી ગઈ એની તો. આવી રીતનું અજગર દેખાવા મળે. જો લાકડામાં પડ્યું છે. અહીં ઢેલ કાસબા હે, ઢેલ કાસબા અહીંયા પણ ઢેલ કાસબા હે, જોઈ શકો મિત્રો. આ ડેંડા જેવા બે છે. આ કાંક વાંદરા જેવું ઉંદરડા જેવું, ઉંદરડા પણ જબરા છે હો. મારો દીકરા અંદર ના આવી છે તો.
હા, હેલા જેવડા હે.
આ ઉંદરડા ના હે. હું
થોડો ધોળો જોવો હોય તો.
એક તો આમ દિવાલમાં ખોતરે છે, ખોતર કામ હાલે છે એનું.